નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Tharad જિલ્લામાં શિક્ષણ અને પોષણ ક્ષેત્રે નવી લોક કલ્યાણકારી પહેલનો પ્રારંભ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં થયો. ભાભર તાલુકાની કુવાડા પ્રાથમિક શાળામાંથી આ અભિયાન શરૂ થયું, જેમાં અધિકારીઓ બાળકો સાથે મધ્યાહન ભોજન કરશે. જિલ્લા ક્લાસ 1 અને 2ના અલગ અલગ લગભગ 100 અધિકારીઓ દર અઠવાડિયે શાળા અને આંગણવાડીની મુલાકાત લઈને મિડ ડે મિલની ગુણવત્તાની ચકાસણી તથા શિક્ષણ સંબંધી માર્ગદર્શન આપશે. આ પહેલ શિક્ષણની ગુણવત્તા વધારવા, પોષણમાં સુધારો લાવવા અને સુવિધાઓના મૂલ્યાંકનમાં મદદરૂપ બનશે. કાર્યક્રમમાં સાંસદ ગેનીબેન ઠાકોર અને જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લા વહીવટીતંત્રએ એક નવા અભિગમ સાથે દરેક પ્રાથમિક શાળા અને આંગણવાડીની અંદર દર વીકમાં જિલ્લાના 100 જેટલા અધિકારીઓ દર વીકમાં એ શાળાની મુલાકાત લે, 2 કલાક જેટલો સમય ત્યાં રોકાય અને ત્યાંનું ફૂડ, કુપોષણની સામે એ કામમાં ગુણવત્તા ચેક કરે, સાથે બેસીને ભોજન કરે અને તે સિવાય શાળા કક્ષાએ ક્વોલિટી એજ્યુકેશનની બાબતમાં પણ શિક્ષણ વિભાગને મદદરૂપ થાય તે પ્રમાણેની લગભગ 2000 જેટલા યુનિટ, ખાસ કરીને પ્રાથમિક શાળા અને આંગણવાડી, એ બધામાં સ્વૈચ્છિક રીતે આ કામને એક મિશન તરીકે ઉપાડ્યું છે. જિલ્લા વહીવટીતંત્રને હું હૃદયપૂર્વક અભિનંદન આપીશ કે ખૂબ સારું કામ આ હાથ ઉપર લીધું છે. આજે કુવાડા ગામની અંદરથી અમે આ કામની શરૂઆત કરી છે.